હાજર છે. તો આજના પ્રોગ્રામના સ્વરૂપે બે શબ્દ કહેવાનું મને જે અવસર મળેલ છે, હું ખાસ તો તાજમોહન બાપુનો આભાર વ્યક્ત કરું છું કે આવા પ્રોગ્રામ તાજમોહન બાપુ હર હંમેશ કરતા આવ્યા છે અને આગળ પણ હિન્દુ મુસ્લિમના કોમી એકતાના પ્રોગ્રામ એમને કર્યા છે. હાલમાં મારા ભાઈ છે એટલે પણ નહીં, પણ તાજમોહન બાપુ ભચાઉ તાલુકાના સુન્ની મુસ્લિમ અમારે હિતરક્ષક સમિતિના ભચાઉ તાલુકાના અત્યારે પ્રેસિડેન્ટ એટલે પ્રમુખ છે. અને જેમ જેમ પણ ગામની સેવા અમે જોઈ છે, જે કોરોના વખતે પણ એમને કીટું બાટી છે અને હાલમાં પણ જે પણ પ્યાર મોહબ્બતના હિન્દુ મુસ્લિમના સારા પ્રોગ્રામ હોય એની અંદર તાજબાપુની હાજરી પણ હોય, તાજબાપુના ઘરે પણ અવસર થતા હોય. અને જે જસકરભાઈ વાત કરી કે એમને પટેલ સમાજના જે વડીલે જે પ્રોગ્રામ ચાલુ કર્યું છે તો એને ટકાવી રાખો, તાજબાપુ બાપુનો પણ એટલો એટલો હાથ છે કે હરેક સમય હરેક પ્રોગ્રામમાં તાજમહલ બાપુ એમણે ભૂલ્યા ભૂલતા નથી. હરેક મેળામાં કે હરેક ઉર્સમાં બધાને સાથે રાખીને જે પ્રોગ્રામ કરે છે, હું ખાસ તો મુબારકબાદ આપું છું ગામના બધા વડીલોને, મંચને અને ખાસ તો તાજમહલ બાપુને કે આવા આવા પ્રોગ્રામ હર હંમેશ કરતા રહે અને આપણો આવો જ પ્યાર પ્યાર મોહબ્બતનો સંદેશ દેતો રહે. ને આપણા ખાનદાની અંદર આપણે છે જ કે આપણે હર હંમેશ પ્યાર મોહબ્બતથી હિન્દુ મુસ્લિમ સાથે રહીએ છીએ. ને કરશે દાડો પડે તો પીર પડે પાકા તો આગળ પણ રહેશું. જય હિન્દ, જય ભારત.